મોદી હાય રે ભાજપ હાય રે ભાજપ. રાજસ્થાનમાં જો 450માં બોટલ મળે તો gujaratમાં
Dahod શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગેસના બાટલાના ઊંચા ભાવ વધારા સામે Dahod શહેરમાં રેલી કાઢી ભારે વિરોધ નોંધાવ્યો. આજરોજ Dahod શહેરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પાર્ટી પ્રમુખની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભાઈઓ બહેનોએ સરકાર સામે બીજા રાજ્યોની સરકારો 450 રૂપિયામાં ગેસનો બાટલો આપે છે તો gujaratનો શું દોષ? કેમ gujaratની બહેનોને 1100 રૂપિયામાં ગેસનો બાટલો આપી રહી છે? gujaratની બહેનોને મોંઘવારીમાં વધારે માર પડી રહ્યો છે. રસોઈ બનાવવા માટે 1100 રૂપિયાના ઊંચા ભાવથી સરકાર સામે gujaratની જનતા ભારે પરેશાન છે. હાલ રાજસ્થાનની બીજા રાજ્યોની નવીન સરકારે ગેસનો બાટલો 450 રૂપિયામાં મળે છે તો gujarat સરકાર કેમ ઊંચા ભાવ 1100 રૂપિયામાં ગેસનો બાટલો આપે છે? તેના વિરોધમાં આજે Dahod જિલ્લા આમ આદમી પાર્ટીએ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો સરકાર સામે હાય હાયના ભારે નારેબાજી સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી. ગેસના 1100 રૂપિયાના ઊંચા ભાવ વધારા સામે 450 રૂપિયામાં ગેસનો બાટલો આપવાનો રેલી કાઢી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દિવ મિરર news, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દિવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દિવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.